તો ગાઈસ, આપણે ભેંસ માટે લાપસી બનાવવાની છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હું તો વહેલી ઉઠી ગઈ છું અને હજી બધા ઊંઘ્યા છે. વિશાલ, કિરણ, અભી બધા ઊંઘ્યા છે. તો ચલો ગાઈસ, આપણે તો જઈએ બહાર. તો ગાઈસ, મમ્મી કચરો વાળે છે અને પીકુની મમ્મી પણ કચરો વાળે છે. તો ગાઈસ, વહેલા વહેલા ઘર ઉપર પોપટ આવી ગયા છે. પાંચ પોપટ આવીને બેઠા છે. એક પોપટ પેલા વાયર પર બેઠો છે. તો આજે બનાવવાનું છે ફુલેવરનું શાક. તો ચાલો ફુલેવર લઈને આવીએ. અને વટાણા પણ છે. તો આપણે વટાણા અને ફુલેવરનું શાક બનાવવાનું છે. તો ચલો લઈ લઈએ અને જઈએ જૂના ઘરે. તો હવે ફુલેવરને કાપીએ. તો ફુલેવરને કટ કરી દીધું છે. લસણ પણ ફોલાઈ ગયું છે અને વટાણા છે, પણ ફુલેવર વધારે છે તો આપણે વટાણાને નહીં નાખીએ અને ફુલેવરનું શાક બનાવશું. તો ગાઈસ, શાક બની ગયું છે. તો આજે જવાનું છે મહેંદી શીખવા માટે. તો આપણે હવે તૈયાર થઈ જઈએ નાહી ધોઈને. નાહી ધોઈને તૈયાર થઈ અને આવી ગઈ છું. તો હવે મહેંદી શીખવા માટે જઈએ. તો મળીએ સાંજે. તો ગાઈસ, મહેંદી શીખીને આવી ગઈ છું અને હવે આપણે ચા પીવા જઈએ. પીકુ બધે છે લોટ અને મેં શાકભાજી સમારી છે. તો ચા પી લઈએ. તો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે. કિરણ, અપી, વિશાલ, દાદી, મમ્મી. તો ગાઈસ, હવે આપણે પણ જમી લઈએ.
આવી તું.
તો ગાઈસ, જમીને આવી ગઈ છું અને હવે તાપવા જઈએ. બધા તાપે છે.
આખું કીબોર્ડ લક્ઝરિયસ.
લક્ઝરી બાય.
તો ગાઈસ, અપી, દાદા, પપ્પા, વિશાલ બધા તાપે છે, તો હવે હું પણ તાપવા આવી ગયું છે.
અમે ચા ઊનો કર્યો હતો તે ઢોળીને આયા.
એ તો ઉભરાઈ ગયો તો.
માર ખાઈને, તાપ ખાઈને આયા.
એ તો રહેવાનું નહીં અભી. તો ગાઈસ, કિરણ પણ તાપવા આવી ગયો છે. તો ગાઈસ, આપણે ભેંસ માટે લાપસી બનાવવાની છે. તો મમ્મી છે ને તપેલામાં પાણી રેડે છે, ભેંસ માટે ખોણ બનાવે છે. અમે આજે મોડી લાપસી બનાવવાની છે ભેંસ માટે. તો મમ્મીએ તો તપેલું મેલ લીધું છે અને પાણી રેડ્યું છે. હવે એમાં તેલ રેડશે. તો ગાઈસ, મમ્મીએ તો ભડકું કાઢ્યું છે હવે, અને હવે આ ભડકાનું આપણે લાપસી બનાવવાની છે ભેંસ માટે. તો હવે આધણ ઉકળી ગયું છે અને મમ્મી ભડકું નાખે છે. તો ગાઈસ, હું તગારું લઈને આવી ગઈ છું અને હવે તગારામાં આપણે લાપસીને કાઢવાની છે. તો મમ્મીએ લાપસી કાઢી દીધી છે. તો આ છે ભેંસનું ખોણ, જેને લાપસી કહેવાય છે. તો અમે આવી રીતે અમારી ભેંસોને ખવડાવીએ છીએ, તમે પણ ખવડાવજો. અને દાદી ચૂલે તાપે છે અને પીકુની મમ્મી વાસણ ધોવે છે અને પીકુ કચરો વાળે છે અને એને દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. તો ગાઈસ, રાત બહુ થઈ ગઈ છે, તો હવે બ્લોગને કરીએ એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.